આજે રાણાવાલા હોસ્પિટલમાં કે જે બે હજાર બાવીસમાં અમારા જે નીરવસિંહ કરીને જે દીકરો હતો, જે દુધાના ગામનો હતો, એ શહીદ થયો હતો. એ દિવસે એના મમ્મીની જે ઉંમર હતી ઓગણપચાસ વર્ષ હતી. આજે તો સુગર ફેક્ટરી જે રાણાવાલા હોસ્પિટલ છે તેમાં ડૉક્ટર શ્વેતાબેન છે, એને જે બાળકો આઈવીએફ માટે જે આજે કર્યું છે તે એના છવ્વીસમી જાન્યુઆરીએ કે બે પુત્રોના જન્મ થયા છે આજે. એટલે એ ખુશી માટે અમે બધા કોડીનારના જે બી આગેવાનો અને બધા આજે મુલાકાત હોસ્પિટલ આવ્યા હતા, કારણ કે જે હોસ્પિટલની કામગીરી અને શ્વેતાબેનની જે કામગીરી છે આજે બિરદાવવા જેવી છે અને સૌથી સારામાં સારું અને કોડીનાર તાલુકા માટે ગૌરવ લેવા લેવા જેવી વાત છે કે જે જેને એક દીકરો ગુમાવ્યો છે એને આજે બે ભગવાને બે દીકરા આપ્યા છે. એ માટે રાણાવાલા હોસ્પિટલ અને શ્વેતાબેનનો ખૂબ ખૂબ આભાર. કોડીનાર તાલુકા વતી અને કોડીનાર શહેર વતી, બધા આગળ આગેવાનો વતી, હું બધા વતી આભાર માનું છું. એની જે ખુશી છે એ આજે અમે બધાએ નક્કી કરીને આજે હોસ્પિટલ માટે આવી અને ખુશી બધી વ્યક્ત કરી છે અને અહીંયા બધાને જે હોસ્પિટલ તરફથી જે આજે આઈસ્ક્રીમ અને પેડાનો જે વિતરણ કર્યું છે એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર.
હું ચૌહાણ પ્રતાપભાઈ ગેલાભાઈ ચૌહાણ, મારું ગામ દુદાણા, કોડીનાર તાલુકો, ગીર સોમનાથ જિલ્લો.
પ્રતાપભાઈ, આજે રાનાવાલા હોસ્પિટલે આપને બે બાળકોનો જન્મ થયો.
હા,
આપની ઉંમર કેટલી અને કેટલા વર્ષ બાદ થયો?
મારી ઉંમર પચાસ વર્ષ છે અને મારે ઘરેથી છે એની ઉંમર છે ફોર્ટી એઇટ યર. અને અમારે ઘરે આજે બે બાબાનો જન્મ થયો છે રાનાવાલા હોસ્પિટલમાં શ્વેતાબેનના માર્ગદર્શક હેઠળ.
સાહેબ, આ પ્રથમ જ બે બાબા છે કે ફર્સ્ટ ટાઈમ ડિલિવરી?
ના, મારે પહેલો એક બાબો હતો, તે એરફોર્સ ભારતીય વાયુસેનામાં ટ્રેનિંગમાં ગયો અને ત્યાં એ જોબ શરૂ કરી ચેન્નઈ.
હમ
અને અચાનક કંઈક એવું બનાવ બન્યો કે એનું અવસાન થયું, એટલે અમારું ઘર પરિવારમાં એક શોક થયો અને કોઈ સંતાન નહોતું.
હમ
એના માટે બધી તો અમારી બહેનો હતી, બધી છ સાત બહેનો હતી, પણ અમારા ઘરમાં કોઈ વારસદાર નહોતો. એમાં અમને ખબર પડી કે રાનાવાલામાં ટ્રીટમેન્ટ કરે છે શ્વેતા મેડમ, તો અમે તેમના માર્ગદર્શક હેઠળ આઈવીએફ કરી આવ્યો અને આજે જે એક મારો એક નીરવ ચૌહાણ શહીદ થયો એની જગ્યાએ બે બે બાબાનો જન્મ થયો અને બે નીરવ મને મળ્યા છે.
આપણા દીકરાનું ક્યારે અવસાન થયું હતું? ક્યારે?
એ બે હજાર બાવીસની અંદર બે હજાર નવ નવેમ્બરના ચૌદ નવેમ્બર બે હજાર બાવીસ.
શું શું કારણ હતું?
તે એરફોર્સમાં એ કંઈ જાણવા ન મળ્યું, પણ ત્યાં એમને શહીદ ટ્રેનિંગ દ્વારા કંઈક એવું બન્યું કે તે શહીદ થઈ ગયો.
ગણતંત્ર દિવસની રાનાવાડા હોસ્પિટલે કંઈક અનોખી રીતે ઉજવણી કરી છે, કંઈક જે છે આખી વિગતો, ટ્વિન્સ આવ્યા છે, વિગત જણાવો.
અ, આજે રોજ ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરી છે અને અમારી પાસે આજથી ઓલમોસ્ટ એક વર્ષ પહેલાં પ્રતાપભાઈ અને કંચનબેન આવેલા, જેમનો એકનો એક બાબો આપણે એરફોર્સમાં હતો, જે શહીદ થઈ ગયેલો બે હજાર બાવીસમાં, નીરવસિંહ ચૌહાણ. અને એના પછી નિરાશાથી આવેલા કે અમે જ્યારે પણ આઈવીએફ શરૂ કર્યું કે અમને આમાંથી કંઈ મદદ મળી શકે, આઈવીએફની ટેકનિકથી અમને એક બાળક તો એક બાળક અમને કંઈક આપી શકો તમે, ત્યારે અમે અમારે જ્યારે આઈવીએફ શરૂ કર્યું ત્યારે વી ટ્રાઈડ કે અમે એમને એટલીસ્ટ એક બાળક આપીએ, બરોબર. પણ અ, શું કહેવાય, જે પણ અ, ભારત માતા અને જે પણ અમારા બિલેશ્વર બાપાની દયાથી આજે રોજ એમની ઘરે બે બાબાઓનો જન્મ થયો છે, ટ્વિન્સ, હેલ્ધી, બંનેના વજન અઢી અઢી કિલો અને એકદમ સરસ. એટલે જે પણ ભારત માતા એમનો એક બાબો લીધેલો હતો એને બદલે એમને બે બાબા આપ્યા છે. અને અમે આટલી અમ, નાના સેન્ટરમાં રહી અને આજે અમારા માટે it's a big achievement કે અમે એ લોકોને, નિસંતાન દંપતીને અમે બે બાળકો આપ્યા, હેલ્ધી બાળકો આપ્યા, બરોબર. અને બસ એની જ ખુશી છે. અને છવ્વીસમી સંજોગવશ આજ એમની છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જ એમની ડિલિવરી થઈ, એ પણ અમારા માટે બહુ ખુશીની વાત છે.
એના બેનની ઉંમર શું છે, કંચનબેન?
ઓગણપચાસ, ફોર્ટી નાઇન યર્સ એજ છે બેનની.
પોસિબલ છે?
હા, પોસિબલ છે. ફોર્ટી નાઇન યર્સે બેન હેલ્ધી હતા અને બધી રીતના એમનું શરીર ડિલિવરી કરી શકે એવું હતું. એટલે આ, હા, ભલે જોખમી ડિલિવરી કહેવાય, પણ બેનને કશો જ વાંધો ના આવ્યો અને સરસ રીતના બંને હેલ્ધી બાળકો અને બેન પણ અત્યારે એકદમ હેલ્ધી, સ્વસ્થ છે આપણી જોડે. રાનાવાલા હોસ્પિટલ ઓલમોસ્ટ ચાલીસ વર્ષથી આ કોડીનાર તાલુકાની સેવા કરે છે. એમાં અમારી પાસે બધા જ વિભાગ છે, ગાયનેક વિભાગ, આઈવીએફ વિભાગ, લેપ્રોસ્કોપી વિભાગ, સર્જરી વિભાગ, સર્જરીમાં લાગતી વળગતી બધી laparoscopic surgery, orthopedic, joint replacement, I C U, trauma, pediatrician, dentist, બધા જ, ઇન શોર્ટ જે પણ અવેલેબલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં હોય બધા જ વિભાગ અને બધા જ ડૉક્ટર અમારી પાસે ક્વોલિફાઈડ છે. એટલે
અને કઈ કઈ સેવાઓ સરકારશ્રીની યોજનાઓ?
અ, જે પણ પીએમજેમાં સેવાઓ ઉપલબ્ધ છે, ઓપરેશન છે, ડિલિવરી છે, પછી હર્નિયા અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ, ઇન શોર્ટ જે પણ પીએમજે કાર્ડમાં ફ્રી ટ્રીટમેન્ટ છે એ તો બધી ફ્રી જ છે. એના સિવાય અ, બીજી બધી ટ્રીટમેન્ટ પણ ઓપીડી ચાર્જિસ સાથે બધા જ રાહત દરે અમે કરી આપીએ છીએ.